આરોગ્ય વિભાગે એલર્ટ આપ્યું છે. ખાસ કરીને નાના બાળકો છે, વૃદ્ધો છે, તેમને ધ્યાન રાખવાની જરૂર છે અને વધુમાં વધુ પાણી, જો બહાર તમે જાઓ મુસાફરીમાં તો પાણી સાથે રાખવાની એક વાત પણ કહેવામાં આવી છે. તરસ ન લાગે તો પણ પાણી પીવું જોઈએ. તો ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. સુરત અને રાજકોટના હાલ તો આપણે જાણ્યા, પરંતુ બરોડામાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે ગરમીને લઈને તેની માહિતી આપશે દર્શન, અમારી સાથે જોડાયા છે. જી દર્શન.
જી બિલકુલથી વડોદરાની વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસની સરખામણીમાં આજે વડોદરા શહેરનું જે તાપમાન છે તે બે દિવસની સરખામણીમાં થોડું ઓછું નોંધાયું છે, બે ડિગ્રી ઘટ્યું છે તાપમાન. જો વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે મધ્ય ગુજરાતની અંદર જે સવારે વાદળછાયું વાતાવરણ બન્યું, જે બાદ વરસાદી છાંટા પણ પડ્યા, તો તેની અસર હાલ વડોદરામાં પણ જોવા મળી છે. વડોદરા શહેરમાં આજે બપોર બાદથી જે હવામાન છે તે વાદળછાયું જોવા મળ્યું હતું. આપણે અહીં એક વાહન ચાલક છે, તેમની સાથે પણ વાત કરીશું. છેલ્લા બે દિવસની સરખામણીમાં આજે તાપમાન કેવું લાગી રહ્યું છે?
આજે બે ત્રણ દિવસથી ગરમી વધારે છે, પરંતુ આજે ગરમીને પણ જે બાફ લાગે છે એ બહુ બાફ બહુ વધારે છે. હમણાં બે દિવસ પહેલાં કરતાં આજે બાફ છે, ઊભા ઊભા પણ આપણને ગરમી વધારે લાગે છે. પણ ઘરેથી નીકળવું ના જોઈએ, પણ કામ હોય એટલે નીકળવું પડે છે.
ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ગરમીનું પ્રમાણ કેવું લાગી રહ્યું છે?
ગયા વખતે થોડી એટલી બધી નથી, પણ આ વખતે ગયા વખતે આ વખતે બહુ વધારે છે.
જી બિલકુલથી સવારથી જે ઉકળાટ લાગી રહ્યો છે તેના લીધે ગરમી સતત વધી રહી છે. આપણી સાથે એક બીજા એક સ્થાનિક છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે?
જી ચોક્કસથી, જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે, આપ જુઓ કે વડોદરાની જો વાત કરીએ તો ગઈકાલે વડોદરામાં ઓગણચાલીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન હતું અને અધૂરામપુર વડોદરાની પરિસ્થિતિની વાત કરીએ તો બે દિવસથી પાણીની પણ સમસ્યાથી નાગરિકો ત્રસ્ત થઈ રહ્યા છે. ખાસ કરીને ગરમીની જો વાત કરીએ તો બે દિવસથી જે ગરમી પડી રહી છે એની અંદર લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને વાતાવરણમાં જે પલટો પણ આવે છે કે ઘણીવાર મિડ નાઇટમાં ઠંડીનો પણ એક પ્રતાપ નાગરિકો અનુભવી રહ્યા છે, પરંતુ છેલ્લા વર્ષની કમ્પેરિઝનમાં હજી તો ઉનાળાની શરૂઆત છે અને શરૂઆતમાં જ આ પ્રકારની જ્યારે ગરમીની શરૂઆત થતી હોય ત્યારે સ્વાભાવિક છે કે લોકો ત્રસ્ત પણ થાય છે. સૌથી મહત્વની વાત છે કે વડોદરાના જે ઇલેક્ટ્રોનિક્સના જે શોરૂમ્સ છે એ લોકો દ્વારા હવે અવનવી સ્કીમો પણ આપવામાં આવી રહી છે, કેમ કે એસી કુલર જે છે એ વેચાય એના માટે એ લોકો અત્યારે બિલકુલ ઝીરો પર્સન્ટ ડાઉન પેમેન્ટ સાથે વેચાણ માટે પણ એ લોકો અત્યારે પ્રતિબદ્ધ થયા છે. કહેવાનો મતલબ ગરમીને કારણે જ હવે ક્યાંક ને ક્યાંક દુકાનદારો પણ અવનવી લોભામણી જાહેરાતો આપીને ગ્રાહકોને પોતાની તરફ આકર્ષવાનો પ્રયત્ન કરે, પણ આ પ્રકારની જો ગરમી રહેશે તો સ્વાભાવિક છે કે વડોદરા સહિત રાજ્યના નાગરિકોને રહેવું અને જીવવું દુષ્કર બનશે.
બિલકુલથી આજે વહેલી સવારથી જ વડોદરા શહેરના જે આસપાસના બીજા શહેરો છે ત્યાં વાદળછાયું વાતાવરણ બન્યું હતું, જે બાદ વરસાદી છાંટા પણ થયા હતા. ત્યારે વડોદરા શહેરમાં પણ બપોરે બાર વાગ્યા બાદ જે છે તે વાદળછાયું વાતાવરણ થયું હતું અને હાલ ઉકળાટ પણ લાગી રહ્યો છે. જી.
બિલકુલથી આભાર તમામ વિગત.